આગળ વાત કરીએ તો વરસાદી માહોલ વચ્ચે સુરતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પાણી ટપકવાની શરૂઆત થઈ છે. જૂના ટર્મિનલમાં એરોબ્રિજની લોબી પાસે ડોલ મૂકવી પડી છે. બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરવામાં આવ્યો છે. એરપોર્ટમાં પાણી પડતો વીડિયો Viral થયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, વીડિયો સામે આવ્યો છે જ્યાં એરપોર્ટ પર સારું એવું બાંધકામ છતાં પણ પાણી ટપકી રહ્યું છે.
જી બિલકુલ, વાત કરીએ તો સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો મળ્યો છે, પરંતુ ઇન્ટરનેશનલ એરપોર્ટ જેવી ફેસિલિટી નથી મળી અને ગંભીર બેદરકારી એક બાદ એક આવી રહી છે. પહેલા છે બફેલો હિટ અને કહેવાય કે ત્યારબાદ જે બર્ડ હિટની ઘટના બની હતી, જેને લઈને અનેક સવાલો ઉભા થયા છે અને હવે છે તે એરપોર્ટની અંદર પાણી ટપકી રહ્યું છે. પાણી ટપકતાની સાથે જ જે મુસાફરો છે તે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે ત્યાં ડોલ મૂકી દેવામાં આવી છે અને જે કહેવાય કે જે એરિયા છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે સુરત શહેરનું જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે અનેકવાર વિવાદમાં આવતું હોય છે, ત્યારે ફરીથી પણ વિવાદમાં આવ્યું છે. વર્ષ દરમિયાન જે એરપોર્ટની અંદર કરોડો રૂપિયાનો જે ખર્ચો કરવામાં આવે છે, મેન્ટેનન્સના નામે ખર્ચો કરવામાં આવે છે, પરંતુ એ કાગળ પર થતો હોય તેવું લાગી રહ્યું છે અને ફરી એકવાર સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટની ગંભીર બેદરકારી સામે આવી છે. જી.
આભાર માહિતી માટે.